નમસ્કાર મિત્રો, ફરી પાછા આજે જો ખેંગાભાઈ આવ્યા ચા પીવા. ખેંગાભાઈ, ચા પાણી પીવો હોવ ને?
હા.
હા, શું કરતા હતા અત્યાર સુધી?
પાણી વાળતા હતા.
કેમાં વળી પાણી વાળતા હતા હે ભર ઉનાળે?
તલમાં.
હા, તલ કેવાક છે?
નામી છે હો.
હા, પછી અટાણે આ ચાય પે ચર્ચા કાર્યક્રમ ચાલુ છે, બરાબર ને?
હમ.
પાછા હજી નવા નવા વિડીયો બનાવવાના છે.
હા.
કેવા કેવાના બનાવશું આપણે? આમ છોકરાઓને મજા આવે ને રમઝટ બોલે એવા કે?
હા.
એ આ દર્શક મિત્રોને ઘણો સમય થયા કહે કે ખેંગાભાઈ સાથે અમને મુલાકાત કરાવો. ખેંગાભાઈ, ગઈકાલે આ ક્રિકેટની ટુર્નામેન્ટ હતી, એમાં રમવા ગયા હતા.
હમ.
જો અટાણા પાછળ એક છોકરો આવ્યો હે, એ લગભગ ટુર્નામેન્ટમાં જ ગયો હતો. અને તમે પણ ક્રિકેટની મેચની અંદર કોમેન્ટ્રી કરવા આપણે ખેંગાભાઈને લઈ જવા. ખેંગાભાઈ, આવી છો ને તમે?
હા.
હે?
હા હા.
સો ટકા. હાલો, હવે અત્યારે ચાય પીને પછી પાછી વળી થોડીક ચર્ચા કરશું, બરાબર ને?
હા, બરાબર.